દહેગામ તાલુકાની આરોગ્ય કચેરીની આશાવર્કર મહિલાઓનું શોષણ મામલે મામલતદારને આવેદનપત્ર. દહેગામ તાલુકા હેલ્થ સેન્ટર તાલુકા આરોગ્ય કચેરીની આશાવર્કર મહિલાઓના પડતર પ્રશ્નો મામલે આરોગ્ય હેલ્થ કચેરીના કમ્પાઉન્ડમાં 300 જેટલી આશાવર્કર મહિલાઓ એકઠી થઈ પડતર પ્રશ્નોની માંગ મામલે સૂત્રોચ્ચાર કર્યા હતા. આશાવર્કર મહિલાઓનું શોષણ થઈ રહ્યું છે. ઓછા મહેતાણામાં વધારે કામ કરાવાય છે. ઇન્સેન્ટિવ કામ સમયસર ચૂકવાતું નથી. દિવસે ને દિવસે કામગીરીમાં વધારો થાય છે. ઓનલાઈન કામગીરી વધતી જાય છે, એટલે ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરેલ હોય. આજની મોંઘવારી પ્રમાણે સમાન કામ સમાન વેતન ધારા ધોરણ મુજબ 25,000 ફિક્સ પગાર મળવો જોઈએ, તેના બદલે 2500 મહેતાણું ચૂકવાય છે, તે શરમજનક બાબત કહેવાય. સરકાર વધારાનું કામ આંગણવાડીની મહિલાઓને પરત સોંપી દેવું જોઈએ. સરકાર મહિલાઓને મોબાઈલ આપતી નથી, તો આ કામગીરી કેવી રીતે કરવી તે સવાલ છે. આ મામલે આશાવર્કર બહેનોએ બહિષ્કાર કરેલ. આયુષ્માન કાર્ડના ફોર્મ ભરવાની કામગીરી આંગણવાડીની મહિલાઓને સોંપી દેવી, કારણ કે આ કામગીરીનું મહેતાણું આશાવર્કર મહિલાઓને સમયસર ચૂકવાતું નથી. તેથી આશાવર્કર મહિલાઓને બહિષ્કાર કરવાની રજૂઆત કરી મામલતદાર શ્રી અજીતસિંહ ચૌહાણને આવેદનપત્ર આપ્યું હતું. Bureau report, Jitendra Pandya.
આટલી બહેનો અહીં આગળ મળી છે.
અમે આશા વર્કરના પગાર માટે, પગાર વધારવા માટે અને ઓનલાઈન કામગીરી બંધ કરવા માટે.
તમારી માગણીઓ શું શું છે પહેલા?
અમારી કામગીરી માટે, કામગીરી પહેલાં ફિક્સ પગાર કરવાનો અમારે અત્યારે 2500 રૂપિયા પગાર છે, બરાબર? તો 2500માં તો તેલનો ડબ્બોય નથી આવતો, તો અમારું ઘર કેવી રીતે ચાલે?
સરકારને તમે કે આને આ વિશે રજૂઆત કરી?
હા, કેટલી વખત હડતાલ પાડી, કેટલી વખત રજૂઆત કરી, તો પણ અમારું સરકાર સાંભળતી જ નથી સાહેબ.
કોને કોને રજૂઆત કરી તમે?
અમે તો ઠેઠ કેન્દ્ર સરકારે દિલ્હી જ ગયા હતા. અહીં આગળ અમે ગયા હતા, અહીં હડતાલ પાડી હતી, 4-5 દિવસ રહ્યા હતા, તો પણ કોઈ જોવા માટે નહોતું આવ્યું.
તો આગળના હવે તમે શું કરશો એના વિશે?
અમે હડતાલ પાડશું, અમે ગાંધીનગર જશું અને ટોટલ કામગીરી બંધ કરશું. ખાલી એક જોખમી માતાની સાથે ડિલિવરીમાં જશું.
બોલે છું સવિતાબેન છત્રસિંહ ઝાલા, ગામ કડજોદરા. પણ હું દહેગામ તાલુકામાંથી બોલું છું. 17 વર્ષથી હું નોકરી કરું છું. ત્યારે અમને ખાલી એએનસી બહેનોને હાચવવાનું જ કીધું હતું બાળકોને. અત્યારે બધી જ કામગીરી ઓનલાઈન, બધી કામગીરી અમને સોંપી દીધી છે. કોઈ મહેનતાણું મળતું નથી. મેં આ માનદ વેતન ઉપર અમને નહીં ચાલે. ફિક્સ પગાર જોઈએ, માનદ વેતન નહીં ચાલે. અને 2500 રૂપિયા, 25 રૂપિયા આપે છે, એમાં આટલી મોંઘવારીમાં અમારું કશું પૂરું થતું નથી.
એક તેલનો ડબ્બો પણ નહીં આવતો. એટલા 2500માં અમારો વધારો નહીં આવતા. આંગણવાડી બહેનોનો 24,000 પગાર, અમારા કશું જ નહીં. ગામમાં રખા રાતે કહો તો અડધી રાતે અમે અહીંથી ગાંધીનગર, અમદાવાદ સિવિલ સુધી અમે બાળકોના માટે જઈએ છીએ.
આગામી સમયમાં તમે શું કરશો હવે?
અમે આગળ અમારું કામ કરવા તૈયાર છે, પણ અમારે આમાં પગાર કરો, ફિક્સ પગાર આપો.
કદાચ પગાર ના કરો તો તમે શું કરશો?
અમે આંદોલન કરીશું. ખૂણા ખૂણાનું 3થી 4 કિલોમીટર આખા ખેતર વિસ્તારમાં ચાલીએ છીએ અમે, એક વિસ્તાર બાકી નહીં મૂકતા.